હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે Zayka By Khushbuમાં. Navratri ચાલુ છે ને હવે દશેરા આવવાના થોડા જ દિવસો બાકી છે, તો આપણે બજારથી પણ વધારે હેલ્ધી ને ફ્રેશ ઇન્સ્ટન્ટ જલેબી ઘરે બનાવીએ. એકદમ ક્રિસ્પી ને રસભરી ને સાથે ટેસ્ટફુલ જલેબી બનાવીએ. તો બધી જ તે ટિપ્સને માપ સાથે બનાવવાનું ચાલુ કરીશું. તો પરફેક્ટ ને આસાન રીતથી ઘરે કેવી રીતે બનાવી તે આપણે એના માપ પર ડિપેન્ડ કરે છે. તો જે બી છે માપ પર જ બધું છે, તો તમે હું જેમ બતાવું એ માપ લઈ લેશું. તો અત્યારે મેં 1/4 કપ ખાટું દહીં લીધેલું છે, તેની સાથે હાફ કપ પાણી, 1/4 teaspoon baking soda, half teaspoon ઘી અને 1 કપ મેંદો. બસ આટલું જ લેવાનું છે, આનાથી વધારે કંઈ જ નથી અને ઇન્સ્ટન્ટ જલેબી બનીને તૈયાર થશે. તો તેમાં આપણે લઈશું 1 કપ મેંદો અને હવે મોણ માટે તેમાં નાખીશું ઘી. તો હાફ ટીસ્પૂન ઘી છે. હવે બધું જ મિક્સ કરી લઈશું અને સરસ એવો લોટને મસળી લઈશું, જેથી તે લોટમાં મોણ અપાઈ જાય. મસળીને સરસ એવો લોટ આપણે બનાવી લેવાનો છે અને તેમાં હવે આપણે દહીં ઉમેરવાનું છે. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ કે ભાખરીનો લોટ બાંધીએ એવી રીતે આ લોટને પણ મોણ આપવાનું છે. હવે તેમાં આપણે દહીં ઉમેરી દઈશું. દહીં ઉમેરી અને થોડું એવું મિક્સ કરીશું. મિક્સ કરી અને આપણે જે પાણી સાઈડમાં રાખેલું હતું તે પાણી લઈ લેશું અને ધીરે ધીરે પાણી એડ કરવાનું છે. એકસાથે બધું પાણી રેડી નથી દેવાનું. તો બને ત્યાં સુધી તમારે જેમ જરૂર પડે તેમ તેમ તમે પાણીને એડ કરતા જઈશું. એવી જ રીતે આપણું આ માપ પરફેક્ટ છે. તો આ બેટર બનાવવામાં પૂરો અડધો કપ પાણી એડ થઈ જશે. તો એવી રીતે આપણે બધું જ પાણી ધીરે ધીરે એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. પહેલાં મિક્સ કરવામાં થોડી કઠિનાઈ આવશે, પણ તમારે ધીરે ધીરે થોડું ઓછું ઓછું પાણી નાખીને જ મિક્સ કરવાનું છે. એકસાથે બધું પાણી નાખી દેવાનું નથી. અને આવી રીતે એકદમ થીક પણ નહીં અને એકદમ ઢીલું પણ નહીં એવું બેટર બનશે. અને પૂરો એક અડધો કપ પાણી વપરાઈ ગયું છે. હવે બસ મિક્સ જ કરવાનું છે અને ફેટવાનું છે બરાબર. તમે જેટલું આ બેટરને ફેટશો એટલી તમારી જલેબી ખૂબ જ સરસ બનશે. તો આવી રીતે તમારે ફેંટવાનું છે. અને બેટર તમે જોશો તો તમને લાગશે કે એકદમ ચિકાસવાળું છે, એવું હોવું જોઈએ. જો તમારે ચિકાસવાળું આવું ના લાગે તો પાછી 1 ટેબલ સ્પૂન પાણી રેડી અને ફરીથી મિક્સ કરવાનું. પણ અત્યારે જે મેં માપ બતાવ્યું છે તેટલું જ તમારે જોઈશે, વધારે નહીં જોઈએ. હવે તેને ઢાંકી અને 15 મિનિટ માટે મૂકી દઈશું. હવે સાઈડમાં આપણે ચાસણીની તૈયારી કરી લઈશું. તો ચાસણી માટે મેં અત્યારે 1 કપ ખાંડ લીધી છે અને સાથે 1 કપ પાણી એડ કરવાનું છે.
ખાંડ પણ 1 કપ લેવાની છે અને પાણી પણ 1 કપ જ લેવાનું છે. સાથે આપણે તેમાં જ કેસરના વાળા ઉમેરી દઈશું અને તેની સાથે જ આપણે ઇલાયચી પાવડર એડ કરીશું. હવે બધું લઈ લીધા પછી ગેસને ચાલુ કરીશું અને એકદમ ધીમા તાપ પર ખાંડને ઓગળવા દઈશું. ખાંડ ઓગળે તે પહેલાં આપણે એક લીંબુ લઈ લઈશું. લીંબુનો જે એકદમ નાનો પીસ હોય એટલો લેવાનો છે અને તેમાં નીચવી દેવાનું છે અને જે એનું છોતરું છે તે અંદર એડ કરી દેવાનું છે, જેથી આપણી ખાંડ ક્રિસ્ટલ ના બને અને સરસ એવી ચાસણી બનીને તૈયાર થશે. આને કોઈ એક તારની ચાસણી કે એવું કંઈ કરવાની જરૂર નથી. જ્યારે તમે ખાંડ ઓગળી જાય અને પછી તમે તેને જોશો તો તમારી ખાંડની ચાસણી થોડી જાડી લાગે ત્યારે તમારે બંધ કરી દેવાનું છે. વધારે કંઈ એક તારની ચાસણી કરવી એવું જરૂરી નથી. તો હવે તમે જોઈ શકો છો કે સરસ એવું ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી ઉકળવા લાગી છે. તો તેને 10થી 15 મિનિટ આપણે મીડિયમ તાપે જ ઉકાળવાની છે અને ફૂલ ગેસ બિલકુલ પણ કરવાનો નથી. તો આપણે થોડી થોડી વાર હલાવતા જઈશું અને ચાસણીને બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ચાસણી ઘટ થવા લાગી છે. તો હજી આપણે થોડીવાર તેને રહેવા દઈશું. હવે આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપર એકદમ થોડા વ્હાઈટ વ્હાઈટ બબલ પણ આવવા લાગ્યા છે અને ચાસણી આપણે જે જલેબી માટે જોઈએ તેવી થઈને તૈયાર છે. તો હવે ચાસણીને આપણે બંધ કરી દેવાની છે અને તમે જોઈ શકો છો કે પહેલાં કેટલી એકદમ પતલી હતી અને હવે ચાસણી ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી અને ચાસણીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે જલેબીનું બેટર જોઈ લઈશું. તો જલેબીનું બેટર તમે જોઈ શકો છો કે ઉપર તેનો આથો આવ્યો હોય તેવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આમાં બબલ દેખાતા નથી, પણ તમે જ્યારે જલેબીનું બેટર બનાવશો ત્યારે તમને દેખાશે કે ઉપર ઝીણા ઝીણા બબલ પણ આવી જાય છે અને આપણું બેટર પણ સરસ એવું થઈ ગયું છે. હવે એકદમ સરસ આવી રીતે ફેટીશું, જેથી તેમાં એર ભરાય તો આપણી જલેબી ખૂબ જ એવી સરસ પડે. તો 2થી 3 મિનિટ સુધી બરાબર ફેંટવાનું છે. હવે બેટરને તમે જોઈ લો કે બેટર આપણે કેવું રાખવું. ફેંટ્યા પછી જલેબી બનાવવાની શરૂઆત કરીશું. તો જલેબી આપણે શેમાંથી બનાવી તે હું તમને બતાવું છું. તેના માટે આપણે એક કપ લઈ લેશું અને તેમાં પાઇપિંગ બેગ મૂકીશું. અત્યારે માર્કેટમાં આવી પાઇપિંગ બેગ મળે છે, તો પાઇપિંગ બેગ લઈ લેશું અને તેમાં આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે બેટરને એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બેટર કેવું બનીને તૈયાર થયું છે. તે એકદમ સ્ટ્રેચ હોય એવી રીતે બન્યું છે. તો જો જરા તમારું બેટર છૂટું છૂટું હોય તો તમારે થોડું પાણી એડ કરવું. તો હવે લઈ અને બેટરને ઉપર પાઇપિંગ બેગમાં ગાંઠ વાળી દઈશું, જેથી બેટર બહાર નીકળે નહીં અને જલેબી પાડવામાં ખૂબ જ ઇઝી રહે. તો હવે તેમાં આપણે એકદમ નાનો કટ લગાવી દઈશું, વધારે મોટો કટ નથી આપવાનો. તમે જોઈ શકો છો કે મેં કટ કેટલો નાનો લગાવેલો છે. તો હું તમને એક ટ્રેમાં પહેલાં બતાવી દઉં કે આપણે કેવી રીતે જલેબી પાડવાની છે. પહેલાં રાઉન્ડ રાઉન્ડ કરી લઈશું 2થી 3 વાર અને વચ્ચે કટ આપી દઈશું. તો આવી રીતે હવે આપણે જલેબી બનાવીશું. જલેબી બનાવવા માટે ફ્લેટ વાસણ લેવાનું છે. તો અત્યારે મેં આયરનનું પેન લીધું છે, મારી પાસે આ અવેલેબલ હતું તો મેં અત્યારે આ લીધું છે. તેમાં આપણે એક આંગળીનો વેઢો ડૂબે એટલું જ તેલ લેવાનું છે. તો તેલને આપણે ગરમ થવા દઈશું અને સાઈડમાં ચાસણી મૂકીને તૈયાર કરી લેશું. જો ચાસણી ઠંડી થઈ ગઈ હોય તો તમારે નોર્મલ ગરમ કરી દેવાની છે. હવે તેલમાં મેં એક ડ્રોપ પાડીને બતાવ્યું તો સરસ એવું ડ્રોપ ઉપર આવી ગયું છે. તો આપણે જલેબી માટે તેલ કમ્પ્લીટ તૈયાર છે. તેલ એકદમ હાઈ ફ્લેમ પર ગરમ કરવાનું નથી, ધીમા તાપે ગરમ કરવાનું છે. અને આવું ગરમ હોવું જોઈએ કે તમે જલેબી નાખો અને ધીરે ધીરે ઉપર આવે. તો તમે જોઈ શકો છો કે હું જલેબી કેવી રીતે પાડું છું, તો તમે એવી રીતે પાડી શકો છો. અત્યારે મેં નાની નાની પાડી છે, તમે મોટી પણ પાડી શકો છો. શરૂઆતમાં પહેલાં નાની પાડીને જોઈ જુઓ, પછી બરાબર પડે તો તમારે મોટી પાડવાની. તો પહેલાં આપણે જે જલેબી નાખી હતી તે એકદમ સરસ એવી ઉપર આવવા લાગી છે અને બીજી પણ ધીરે ધીરે ઉપર આવી જશે. તમારે બધી જ જલેબી આવી રીતે પાડીને બનાવવા લેવાની છે. ધીરે ધીરે તમે સાઈડ સાઈડ કરી જવાની છે અને જલેબીને બનાવતું જવાનું છે. તો હવે પહેલાં જે આપણે જલેબી નાખી હતી તે ઉપર આવી ગઈ છે. એવી રીતે આપણે બધી જલેબી બનાવી અને ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો નીચેથી જરાક એવી તમને ગોલ્ડન બ્રાઉન લાગે પછી તેને ફેરવી લેવાની છે. આ જલેબી ઘરે ખૂબ જ સરસ બને છે. અત્યારે તહેવારોમાં જ બધા જ નાસ્તા કે કોઈ પણ વસ્તુ વહેલાથી બનાવેલી હોય છે, એને કેટલા દિવસની વાસી હોય છે. તો બને ત્યાં સુધી તમે આ ઇન્સ્ટન્ટ જલેબી ઘરે એકવાર જરૂરથી બનાવજો. તમને કોમેન્ટમાં મને કહેજો કે તમને કેવી લાગી. હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો મેં તેને ફેરવી લીધી છે.
તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટ પરથી જુઓ છો તે પણ મને જરૂરથી જણાવજો. તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે તમે જોઈ શકો છો, જલેબી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને હવે ડાયરેક્ટ જ આપણે ચાસણીમાં એડ કરી દેવાની છે. ચાસણી આપણી આંગળી નાખી અને ગરમ લાગે એટલી ગરમ હોવી જોઈએ. હવે તેમાં 2 મિનિટ આપણે તેને ચાસણીમાં રહેવા દેશું, જેથી તે ચાસણી પી લે અને સરસ એવી આપણી બનીને તૈયાર થઈ જાય. તો એવી રીતે મેં બીજી પણ જલેબીને બનાવીને તૈયાર કરી છે. હવે તમે જોઈ શકો છો કે મેં થોડી મોટી મોટી બનાવી છે. આવી રીતે તમે બધી જ જલેબીને બનાવીને તૈયાર કરી લેજો. આ જલેબી એકદમ સરસ લાગે છે અને જો તમારે વધારે ખાટું દહીં તમે લેશો તો એનાથી પણ સરસ લાગશે. મીડિયમ હશે તો પણ ચાલશે, પણ ખાટું દહીં લેશો તો વધારે મજા આવશે. તો તહેવારોમાં જલેબી ખાવા માટે ખૂબ જ તૈયાર છે. આ જલેબી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણી ચાસણીમાં જલેબી હતી તે પણ તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે એક કાણાવાળા ઢાંકણા પર નીકાળી લેશું, જેથી વધારાની ચાસણી નીચે પડી જાય અને આપણી જલેબી ખૂબ એવી સરસ તૈયાર થઈ જાય. તો હવે બધી જલેબી બનાવીને તૈયાર કરી લઈશું. તો જલેબીને હું તમને તોડીને બતાવું કે જલેબી કેવી બની છે. તો તમે જોઈ શકો છો કે જલેબી ખૂબ જ એવી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આવી ગયું ને મોઢામાં પાણી કે આજે જ બનાવીને ખાઈ લઈએ? તો ફ્રેન્ડ્સ, બનાવો અને ખાઓ ને મને કહો કેવી બની છે. તો સાથે મેં ફાફડા પણ બનાવ્યા છે અને પપૈયાનો સંભારો પણ બનાવ્યો છે. જો તમારે ફાફડા પણ શીખવા હોય, ઘરે એકદમ ઇઝી રીતે બનાવવા હોય, તો મેં માપ સહિત શીખવાડેલા છે. તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. તો તમે ફાફડા પણ ત્યાં જઈને જુઓ અને કેવા લાગ્યા તમને તે પણ મને કહેજો. ફાફડા એકવાર જરૂરથી ઘરે બનાવજો, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને બનાવવામાં ખૂબ જ સરળ છે. તો જ્યારે બનાવો ત્યારે મને કોમેન્ટ જરૂરથી કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. Enjoy friends, happy Dussehra.